જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં જયા પાર્વતી વ્રતની કથા સાંભળશું. જો આપને કથા પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. તો કથા શરૂ કરીએ. અષાઢ સુદ તેરસના દિવસે જયા પાર્વતીનું વ્રત કરવાનું ભવિષ્યોત્તર પુરાણમાં વિધાન છે. લક્ષ્મીજીએ પૂછ્યું, હે દેવદેવેશ, હે જગન્નાથ, ભોગ અને મોક્ષ આપનાર અને મહિલાઓને વૈધવ્ય આવે નહીં અને હંમેશા અખંડ સૌભાગ્ય રહે એવું શુભ વ્રત આપ કહો, જેથી કરીને લોકોનું કલ્યાણ થાય. ભગવાન વિષ્ણુ બોલ્યા, હે દેવી, તમે સાચું બોલ્યા છો. તમારું વચન મિથ્યા થશે નહીં. હું પૂર્વે નહીં કહેલું એવું વ્રત તમને કહીશ. આ વ્રત અકથ્ય છે, ગુહ્ય છે, પવિત્ર છે અને સઘળા પાપોનો ક્ષય કરનારું છે. આ વ્રત કરવાથી સ્ત્રીઓ વિધવા થતી નથી. આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસે કરવું. પ્રાતઃકાળમાં વનસ્પતિની પ્રાર્થના કરતા કહેવું કે હે વનસ્પતે, આયુષ્ય, બળ, તેજ, પ્રજા, પશુ, ધન, બ્રહ્મજ્ઞાન અને મેઘા મને આપો. આ મંત્ર ભણીને દાંતણ કરવું અને પછી નિયમ લેવો. નિયમથી જ વ્રતનું ફળ પ્રાપ્ત થાય છે. નિયમ વિના વ્રત નિષ્ફળ જાય છે. માટે નિયમ લઈને જ પ્રયત્નપૂર્વક વ્રત કરવું. હું સદા પ્રમુદિત રહી ધ્યાનથી એકવાર સ્વાદ રહિત ભોજન કરીશ, એટલે હે ભગવાન, મારું પાપ હરો, એવો નિયમ લેવો. સુવર્ણની અથવા રજતની અગર માટીની વૃષભ પર બિરાજેલા ઉમા મહેશ્વરની મૂર્તિ તૈયાર કરવી. ગોષ્ઠમાં, દેવાલયમાં અથવા બ્રાહ્મણના ઘરમાં એ મૂર્તિની વેદ મંત્રોથી પ્રતિષ્ઠા કરવી. એ દિવસે જુઈનું દાંતણ કરવું. વિધિપૂર્વક સ્નાન કરીને પૂજનનો પ્રારંભ કરવો. પછી પાર્વતી પરમેશ્વરને કુમકુમ, અગર, કસ્તુરી, સિંદૂર અને અષ્ટગંધ અર્પણ કરવા. પછી ચંપો, કમળ, જુઈ અને બીજા ઋતુજન્ય પુષ્પો અર્પણ કરવા. પછી યજ્ઞોપવીત અને દુર્વા અર્પણ કરવી. પછી ભગવતી ઉમાની પ્રાર્થના કરતા કહેવું કે હે આદ્યે, હે દેવી, હે શર્વાણી, હે શંકરપ્રિયે, મારો આપેલો આ અધર્ય ગ્રહણ કરો અને મારા પર પ્રસન્ન થાવો. આ પ્રમાણે પવિત્ર મંત્ર ભણીને પવિત્ર જળ, બિલ્વ ફળ, દ્રાક્ષ, દાડમ તથા બીજા ઋતુજન્ય ફળો અને બે વસ્ત્ર સહિત અધર્ય આપવો અને ઉત્તમ વિદ્વાન બ્રાહ્મણ પાસે કથા સાંભળવી. ભગવતી લક્ષ્મી બોલ્યા, હે અચ્યુત, હે આદિરૂપ, હે મહાપ્રાજ્ઞ, હે વૃદ્ધિક્ષયકારક, હે વૃતાધ્યક્ષ, આપને નમન હો. આપ મારા પર અનુગ્રહ કરીને હવે કહો કે આ વ્રત પૂર્વે કોણે કર્યું હતું? એ પૃથ્વીમાં ક્યાંથી આવ્યું? હે જગદીશ્વર, આ બધું મને અવશ્ય કહો. ભગવાન વિષ્ણુ બોલ્યા, આ વિશે પાર્વતીજીની કથા હું કહું છું, જેના શ્રવણ માત્રથી મનુષ્ય બધા પાપોમાંથી મુક્ત થાય છે.
પૂર્વે સત્યયુગમાં કૌંડિન્યપુર નામના સુંદર નગરમાં વામન નામે એક બ્રાહ્મણ રહેતો હતો. એ વેદ તત્વજ્ઞ, સત્યપ્રિય, ગુણવાન, પવિત્ર અને શીલ સંપન્ન હતો. તેને પરમ રમ્ય, પતિવ્રત ધર્મ પાળનારી, રૂપ ગુણથી સંપન્ન, પતિપરાયણ, સત્યવાદી સત્યા નામે પત્ની હતી. દ્વિજદેવ ધન, કીર્તિ અને વિદ્યાથી પૂર્ણ હતો. ઈશ્વર પર અનન્ય શ્રદ્ધા, સુખી જીવન, દિવસનો વધારે પડતો સમય પ્રભુ ભજનમાં જ વ્યતીત કરે. તેમના જીવનમાં તેમને એક ખોટ હતી અને તે હતી તેમના જીવનમાં સંતાનનો અભાવ. પૈસે ટકે કોઈ કમી ન હતી, પણ બાળકની ખોટ એ જ એમના જીવનની મોટી ખોટ હતી. ઘરમાં ધનના તો ઢગલે ઢગલા, પણ પાછળ કોઈ ભોગવનાર નહીં, એ જ મોટું દુઃખ. અચાનક એક દિવસ મહર્ષિ નારદજીનું આગમન થયું. ખૂબ જ પ્રેમથી ભાવભર્યું સ્વાગત કરી તેમને અધર્ય, ખાદ્ય વગેરે સમીપ પૂજા કરી. નારદ તો પ્રસન્ન થયા. નારદજીના દિલમાં બ્રાહ્મણની સ્થિતિ જોઈને દયા આવવાથી લાગણીવશ થઈ નારદજીએ વામન અને સત્યાને કહ્યું, માંગો, જે માંગો તે આપું. બ્રાહ્મણે કહ્યું, નારદજી, બીજી તો કોઈ ખોટ નથી, પણ ઘરમાં શેર માટીની ખોટ છે. આ એક જ ખોટ અમારા જીવનમાં સતત ખટકી રહી છે. માટે ભગવાન, સંતાન વિહોણા મારા જેવા દીનને પુત્ર પ્રાપ્તિ શી રીતે થાય? નારદ બોલ્યા, દ્વિજરાજ, તમારા નગરની દક્ષિણે બીલીનું વન છે. ત્યાં ભગવાન આશુતોષ શિવનું લિંગ સૂકા પાંદડાથી ઢકાયેલું છે. તેને શોધી પૂજા કરવાથી તમને તેમની કૃપાથી સંતાન સાંપડશે. આટલું કહીને નારદજી તો વિદાય થઈ ગયા. બ્રાહ્મણ વામન પોતાની પત્ની સત્યા સાથે શિવલિંગની શોધમાં ગીચ જંગલમાં ચાલી નીકળ્યો. ભૂખ અને તરસ, તાપ અને તડકો બધું જ સહન કર્યું, છતાં મંદિર ક્યાંય દેખાયું નહીં. આખરે થાક્યા પાક્યા એક ઝાડ નીચે બેઠા અને વિચાર કરવા લાગ્યા કે હવે શું કરવું, આગળ જવું કે ઘેર પાછા વળવું? આમ વિચાર કરતા હતા ત્યાં તેમની નજર સામે એક ટેકરો દેખાયો. અહીં તપાસ કરવાનું બાકી છે. આમ વિચાર કરીને ચાલ્યા ટેકરો ચડવા. જોયું તો એક નાનું શિવ પાર્વતીનું મંદિર હતું. પુત્રની કામનાવાળા દંપતીએ ઘણી મહેનત કરી ભગવાન મહારુદ્રનું શિંગ મેળવ્યું. બ્રાહ્મણ દંપતીના આનંદનો કોઈ પાર નથી. આજુબાજુનો કચરો કાઢી જગ્યા સાફ કરી ઝાડા બાજી ગયેલા તે દૂર કર્યા. બહારથી પાણી લાવી આખું મંદિર ધોઈ નાખ્યું. પછી ભગવાન શિવજીનું ખૂબ પ્રેમથી પૂજન કર્યું. બીલીપત્રો ચડાવ્યા. પંચામૃત, પુષ્પ, પત્ર, ધૂપ, નૈવેદ્ય આદિ વિવિધ વ્રત પૂજા કરી ભગવતી પાર્વતીની અપૂજ્ય પ્રતિમાની પૂજા કરી. વરદાન મળે નહીં ત્યાં સુધી ત્યાં રહેવાનો દંપતીએ નિર્ધાર કર્યો. આમ અનેક દિવસો વીતી ગયા. નિત્યક્રમ મુજબ દ્વિજરાજ પૂજાના ફળ લેવા જંગલમાં ગયો. તે ત્યાં તેને સાપ કરડ્યો. ઘણો સમય વીતી ગયો છતાં પણ એ પાછો ફર્યો નહીં. સત્યા એની ચિંતામાં ખૂબ દુઃખી થઈ શોધવા નીકળી.
આગળ જતાં થોડેક દૂર જઈને જુએ તો એનો પતિ સર્પદંશથી મૃત્યુ પામ્યો છે. ઈશ્વરને શોધવા નીકળેલા પતિએ પ્રાણ ગુમાવ્યા. સત્યા તો છાતી ફાટ રુદન કરવા લાગી અને મૂર્છા ખાઈને પૃથ્વી પર પડી. થોડી વારે ભાનમાં આવતા મોટા સાદથી વિલાપ કરી રડવા લાગી. પોતાના ભક્તની આ દશા જોઈને દેવી પાર્વતીને દયા આવી અને સોળે શણગાર સજેલા મા પાર્વતી પ્રગટ થયા. બ્રાહ્મણ પત્ની તેના ચરણોમાં ઢળી પડી. માએ પ્રસન્ન થઈ આશીર્વાદ આપ્યા. માએ વામનના શરીરે સ્પર્શ કરી મોઢામાં અમૃત રેડી તેમને સજીવન કર્યો. કશું થયું ન હોય તેમ બ્રાહ્મણ તો આળસ મરડીને બેઠો થયો. મા પાર્વતીએ બંનેને વરદાન માંગવા કહ્યું ત્યારે વામન પત્ની બોલી કે મા, આપની દયાથી મૃત પામેલ મારો પતિ જીવિત થયો છે. મારા તમામ મનોરથ પૂરા થયા. આથી વધારે માંગવાની ઈચ્છા નથી. જો આપે મને વરદાન આપવું હોય તો મને પુત્ર નથી તો કૃપા કરીને મારી સંતાન પ્રાપ્તિની ઈચ્છા પૂર્ણ કરો. પાર્વતી બોલ્યા, સંસારમાં ત્રિવિધ તાપ ટાળનારું મારું જયા પાર્વતીનું વ્રત કરવાથી તને પુત્ર પ્રાપ્તિ થશે. પાર્વતીએ તેને જયા પાર્વતીનું વ્રત કરવાનું કહ્યું. આ વ્રત શી રીતે થાય એમ સત્યાએ પૂછતા પાર્વતી માતાએ કહ્યું કે અષાઢ સુદ તેરસથી શરૂઆત કરી 5 દિવસ વદ ત્રીજ સુધી આ વ્રત કરવાનું તે તું કર. આ પાંચેય દિવસ મીઠા અને ગોળ વગરનું એકટાણું કરવું. એમાં પહેલે વર્ષે જુવારનું ભોજન કરવું, બીજા વર્ષે મીઠા વગરનું ભોજન લેવું, ત્રીજા વર્ષે સામો ખાઈને વ્રત કરવું, ચોથા વર્ષે કેવળ મગ ખાઈને વ્રત કરવું. આ વ્રતમાં છેલ્લા દિવસે જાગરણ કરવું જોઈએ. વ્રતના અંતે તું અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓને ભોજન કરાવજે. એમને સૌભાગ્યની સામગ્રીમાંથી સારી વસ્તુ ચાંદલો કરીને ભેટ આપજે. વસ્ત્ર પાત્રનું દાન કરજે. જીવન ઉપયોગી બોધદાયક ગ્રંથનું પણ દાન કરજે. આ બધું ખૂબ જ નમ્રતા અને ભાવપૂર્વક અર્પણ કરજે. આ વ્રત કરવાથી દાંપત્ય જીવનમાં સુખની પ્રાપ્તિ થશે, અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થશે. આ પ્રમાણે કહી મા પાર્વતી અંતર્ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણ બ્રાહ્મણની ઉત્સાહભેર ઘરે ગયા અને સમય આવતા શ્રદ્ધા, ભક્તિ અને ઉત્સાહપૂર્વક જયા પાર્વતીનું વ્રત કર્યું. વ્રતના ફળ સ્વરૂપે બ્રાહ્મણ દંપતીને ત્યાં પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ. પુત્ર પ્રાપ્તિના કારણે ઘરમાં તો આનંદ આનંદ છવાઈ ગયો. પુત્ર પ્રાપ્તિની ખુશાલીમાં શિવપૂજનનું આયોજન કરી ગોરણીઓને જમાડી તેમને યોગ્ય ભેટ આપવામાં આવી. આ વ્રત બ્રાહ્મણ દંપતીને જેવું ફળ્યું તેવું બધાને ફળજો. જે સ્ત્રી આ વ્રત કરતી નથી એ જન્મ જન્મ વિધવા થાય છે, શોક તથા દુઃખમાં ડૂબેલી રહે છે અને કોઈ વખત કોઈ પણ ફળ પામતી નથી. સુવ્રત કરવાથી, પતિમાં ભક્તિ રાખવાથી અને પતિને સંતોષ આપવાથી સ્ત્રીને અતુલ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આટલું કહીને પાર્વતીજી અંતર્ધ્યાન થઈ ગયા. પછી દંપતીએ ઘરે આવીને પાર્વતીજીએ કહેલું જયા પાર્વતીનું વ્રત શ્રદ્ધાપૂર્વક કર્યું એટલે વ્રતના પ્રભાવથી એમને પુત્ર સુખ મળ્યું, અખંડ સૌભાગ્ય મળ્યું અને પૃથ્વી પર વિવિધ ભોગો ભોગવીને એ દંપતી શિવલોકમાં ગયા.
આમ જે સ્ત્રીઓ આ વ્રત કરે છે એને પતિનો વિયોગ થતો નથી, ત્રણ કુળનો ઉદ્ધાર થાય છે અને શિવલોકમાં ઉમા મહેશ્વરનું સાનિધ્ય પામે છે. જે મનુષ્ય વિધિપૂર્વક આ કથાનું શ્રવણ પઠન કરે છે એ સઘળા પાપોમાંથી મુક્ત થાય છે. અલુણા વ્રતની જેમ જ આ જયા પાર્વતીનું વ્રત પણ બહેનો 5 દિવસ સુધી શિવ પાર્વતીની પૂજા કરીને સાથે મીઠા વગરનું એક વખત ઘઉંની વાનગી જમીને કરે છે. પાંચમા વર્ષે આ વ્રતનું ઉત્થાપન કરવામાં આવે છે. આ વ્રત વધુમાં વધુ 20 વર્ષ સુધી કરી શકાય છે. વ્રત કરનારે સ્નાન આદિ કાર્યથી સુશિત બની ઉમા મહેશ્વરના પૂજન કરવા. ભોજનમાં ચોખા સાથે ઈક્ષુ રસ, શેરડીના રસના બનેલા પદાર્થ જેવા કે ગોળ, ખાંડ લેવા નહીં. બને તો મગ ખાઈને વ્રત કરવું. તે દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડી તેમને સૌભાગ્યપ્રદ સામગ્રીની ભેટ કરવામાં આવે છે. તેમાં ચૂંદડી, ચાંદલા, કંકુની ડબ્બી કે હિંગલોરની શીશી, બ્લાઉઝ પીસ વગેરે યથાશક્તિ આપવામાં આવે છે. ઉત્થાપન સમયે ભૂદેવને ભોજન કરાવવા. આ વ્રત માટે જવારા વાવવાની જરૂર હોતી નથી. આ વ્રત મોટી છોકરીઓ કરે છે અને જો લગ્ન થઈ જાય તો લગ્ન પછી બાકીના વર્ષો પૂરા કરે છે. વ્રતના અંતિમ દિવસે જાગરણ કરવું જરૂરી છે. તેમાં ભજન, કીર્તન વગેરે કરીને જ રાત વિતાવવી. આ વિધિ પ્રમાણે વ્રત કરવામાં આવે તો વ્રત કરનાર સ્ત્રીની સર્વ મનોકામના પૂર્ણ થાય છે. સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે. નિસંતાન સ્ત્રીને સંતાન પ્રાપ્તિ થાય છે. પુત્રની ઈચ્છા રાખનાર સ્ત્રીને પુત્રની પ્રાપ્તિ થાય છે. હે માતા પાર્વતી, હે પિતા શંકર, તમે જેવા વામન બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યા તેવા જ તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો. સૌની મનોકામના પૂર્ણ કરજો, સૌનું કલ્યાણ કરજો. બોલો માતા પાર્વતી પિતા શંકરની જય. તો મિત્રો, આ હતી જયા પાર્વતી વ્રતની પૌરાણિક કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવાનું ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. તો આજના આ વિડીયોમાં જયા પાર્વતી વ્રતની પૌરાણિક કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માતા પાર્વતી, જય પિતા શંકર જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.